શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ પર આપણી ચેનલ ધાર્મિક વ્રતકથા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ આસો માસના શુક્લ પક્ષની એકાદશી, જેને પાપાંકુશા અથવા પાશાકુશા એકાદશી કહેવામાં આવે છે. મિત્રો, જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરશો અને જો આપ આ ચેનલ પ્રથમ વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી નવા વિડીયોની માહિતી આપ સુધી ઝડપથી પહોંચી શકે. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણ શ્રીકૃષ્ણની જય. મિત્રો, એકાદશી એટલે માસની 11મી તિથિ. એકાદશી મહિને બે વાર આવે છે, માઇનસ એક વખત શુક્લ પક્ષમાં અને એક વખત કૃષ્ણ પક્ષમાં. આમ વર્ષમાં કુલ 24 એકાદશી થાય છે. જ્યારે 3 વર્ષે પુરુષોત્તમ માસ આવે છે ત્યારે 2 એકાદશી વધુ વધે છે, એટલે કુલ 26 એકાદશી થાય છે. આ બધી જ એકાદશીનું મહાત્મ્ય ખૂબ જ છે, કારણ કે એકાદશીના સ્વામી સ્વયં ભગવાન શ્રીનારાયણ છે. એકાદશીની તિથિ ભગવાનના સ્વરૂપમાંથી ઉત્પન્ન થયેલી છે. ભગવાને આ તિથિને વરદાન આપ્યું છે કે જે કોઈ આ દિવસે ઉપવાસ, પૂજન, જાપ અને ભક્તિ કરશે તેને બધા પાપોમાંથી મુક્તિ મળશે અને અંતે ગોલોકધામની પ્રાપ્તિ થશે. ખાસ કરીને આસો માસની આ એકાદશીનું મહાત્મ્ય તો અતિશય છે. આ એકાદશીનું વ્રત કરવાથી અશ્વમેઘ યજ્ઞ જેટલું પુણ્ય મળે છે. એટલું જ નહીં, પરંતુ ભક્તના માતૃપક્ષ અને પિતૃપક્ષની ત્રણ ત્રણ પેઢી સુધીની પણ મુક્તિ થાય છે. આ દિવસે વ્રત કરનાર ભક્તોએ વહેલી સવારે ઉઠીને સ્નાનાદિ કરી શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ઘરમાં જે પૂજા કક્ષમાં ભગવાન નારાયણની મૂર્તિ કે ફોટો હોય તેની વિશેષપૂર્વક પૂજા કરવી જોઈએ. ભગવાનને તુલસીદળ અને માખણનો ભોગ અર્પણ કરવો જોઈએ. એકાદશીના દિવસે ભગવાનને મિશ્રી, ફળ, ફલાદી, દૂધની વસ્તુઓ, ખીર વગેરેનો ભોગ અર્પણ કરવો જોઈએ. ભોગમાં તુલસીદળ મૂકવા ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ દિવસે ભગવાનના નામનો જપ કરવો જોઈએ. પોતાને જે મંત્ર ઇષ્ટ હોય તે 108 વખત જપી શકાય છે. તુલસી માતાજીની સવાર સાંજ પૂજા કરવી જોઈએ. આ એકાદશીના વ્રતનો સંકલ્પ સવારે જ કરવો જોઈએ. ઉપવાસ કરવો હોય તો ફળ, ફલાદી, દૂધ, ચા, કોફી લઈ શકાય છે. જો શરીર સાથ ન આપે તો એક વખત સાત્વિક ભોજન પણ લઈ શકાય છે. પરંતુ આ દિવસે નિંદા, કુતલી અને વ્યર્થ વાદવિવાદ ટાળવા જોઈએ. પ્રભુના ભજન, વિષ્ણુ સહસ્ત્રનામ પાઠ અથવા ભગવદ્ ગીતા પાઠ કરવો કે સાંભળવો શુભ છે. પશુ પક્ષીઓને દાણા આપવો અને જરૂરિયાતમંદોને દાન કરવું જોઈએ. બ્રાહ્મણોને દક્ષિણાનું દાન કરવું પણ ઉત્તમ ગણાય છે, કારણ કે એકાદશીના દિવસે દાનથી વિશેષ પુણ્ય મળે છે. આપણે પ્રકૃતિમાંથી ઘણું મેળવીએ છીએ, તેથી પ્રકૃતિને આપવું પણ આપણી ફરજ છે. આ દિવસે પીપળાના વૃક્ષનું પૂજન કરવું પણ મહત્વપૂર્ણ છે.
વૈજ્ઞાનિક રીતે જોઈએ તો પીપળું ઓક્સિજન આપે છે અને ધાર્મિક રીતે જોઈએ તો તે સર્વદેવમય વૃક્ષ છે. દેવતાઓ તથા પિતૃઓનું વાસ પણ પીપળામાં માનવામાં આવે છે. તેથી પીપળાનું પૂજન સ્વાસ્થ્ય અને ધાર્મિક બંને રીતે લાભદાયક છે. આ દિવસે બહેનો માસિક ધર્મમાં હોય તો પણ વ્રત કરી શકે છે, ફક્ત પૂજા ન કરવી. સૂતક હોય ત્યારે પણ વ્રત થઈ શકે છે, ફક્ત પૂજા ટાળી શકાય છે. પરણેલી સ્ત્રીઓએ પતિની મંજૂરી સાથે વ્રત કરવું શ્રેષ્ઠ ફળ આપનાર છે. ઋષિ મુનિઓએ એકાદશીનું વ્રત રાખવાનું સૂચન આપ્યું છે, કારણ કે આ દિવસે શરીરમાં જઠરાગ્નિ, પાચન શક્તિ મંદ હોય છે, એટલે ઓછું ભોજન કરવું આરોગ્ય માટે પણ સારું છે. જો વ્રત રાખી શકાય નહીં તો પણ પ્રભુનું નામજપ કરવું અને માનસી સેવા કરવી જોઈએ. આ દિવસે પોતાના ધનનો જ ઉપયોગ કરવો શ્રેષ્ઠ છે. પારકું ખાવું નહીં. જો બહાર ગામ જવાનું હોય તો શક્ય હોય તેટલું સાત્વિક ઉપવાસ કરવો. ભગવાન શ્રીકૃષ્ણે રાજા યુધિષ્ઠિરને આ એકાદશીનું મહાત્મ્ય જણાવ્યું છે. એકવાર યુધિષ્ઠિરે પૂછ્યું, હે મધુસૂદન, આસો માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે અને તેના વ્રતથી કયું ફળ મળે છે? ત્યારે શ્રીકૃષ્ણ કહે છે, હે રાજન, આ એકાદશીનું નામ પાશાકુશા એકાદશી અથવા પાપાંકુશા એકાદશી છે. તે બધા પાપોને નષ્ટ કરે છે અને અક્ષય પુણ્ય આપે છે. આ દિવસે વિષ્ણુ ભગવાનની પૂજા કરવાથી મનુષ્યને સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. જે ફળ કઠિન તપસ્યાથી મળે છે તે ફળ ફક્ત આ દિવસે ભગવાનને નમસ્કાર કરવાથી જ મળી જાય છે. આ એકાદશીના વ્રતથી મનુષ્યને યમદંડનો ભય રહેતો નથી. હજારો અશ્વમેઘ યજ્ઞ અને 100 રાજસૂય યજ્ઞનું ફળ પણ આ એકાદશીના એક ભાગના સમાન નથી. એટલે આ તિથિથી શ્રેષ્ઠ કોઈ તિથિ નથી. વ્રતથી ભક્તને સ્વસ્થ શરીર, ધન ધાન્ય, સંતાન સુખ અને સુંદર જીવનસાથી મળે છે. અંતે વિષ્ણુલોકની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત વ્રત કરનારના માતૃપક્ષ તથા પિતૃપક્ષના 10-10 પેઢીના સ્વજનોને પણ ભગવાન વિષ્ણુના સ્વરૂપ ધારણ કરીને સ્વર્ગલોકમાં સ્થાન મળે છે. જે મનુષ્ય વિધિપૂર્વક એકાદશીનું વ્રત કરે છે તે અંતે હરિલોકને પામે છે. એકાદશીના દિવસે જો કોઈ ભૂમિ, ગાય, અન્ન, જળ, વસ્ત્ર, છત્રી વગેરેનું દાન કરે તો તેને સ્વસ્થ શરીર, દીર્ઘાયુષ્ય, સંતાન સુખ અને ધન ધાન્ય સહિત જીવનમાં સુખની પ્રાપ્તિ થાય છે. આ એકાદશીનો એવો મહિમા છે. આ રીતે બ્રહ્માંડ પુરાણમાં આસો માસના શુક્લ પક્ષની પાશાકુશા એકાદશીનું મહાત્મ્ય જણાવાયું છે. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, આજે આપણે આ એકાદશીની વ્રતકથા, પૂજન વિધિ અને મહિમા સાંભળ્યા. મને આશા છે કે આ વિડિયો આપને જરૂર પસંદ આવ્યો હશે.
હું તમારી વિનંતીને સમજી શકું છું, કહે છે. એવા સમયે જો ઉપવાસ શક્ય ન હોય તો માત્ર પ્રભુનું સ્મરણ કરવું અને સારા કર્મ કરવા જોઈએ, કારણ કે કર્મનો ફળ આપણને ભોગવવું જ પડે છે. ગ્રહ, નક્ષત્ર કે તારાઓ પોતાનું કામ કરે છે, પરંતુ સૌથી પહેલાં તો આપણા કર્મો જ ફળ આપે છે. આજે જે વાવીએ છીએ તે જ કાલે લણવાનું છે, એટલે સારા કર્મ કરતા રહેવું જોઈએ. ભક્તિ થાય કે ન થાય તે જરૂરી નથી, પરંતુ શારીરિક અને માનસિક રીતે સારા કામ કરવું એ ખૂબ જરૂરી છે. ઈશ્વર દરેકના હૃદયમાં વસે છે. આ જગતના કણ કણમાં પ્રભુનું વાસ છે. જો આપણે ઉપરથી ધાર્મિક દેખાશું, વ્રત ઉપવાસ કરીએ, ભગવેશ ધારણ કરીએ, પણ અંદરથી કર્મ સારા ન હોય તો અંત સમયે શુભ ગતિ થતી નથી. સાધુ સંતોએ કહ્યું છે કે સત્યનું આચરણ કરો, અસત્યનો ત્યાગ કરો, વર્તન ચોખ્ખું રાખો. જીવવું મુશ્કેલ છે, પરંતુ આ રીતે જીવવાથી અંતે મુક્તિ મળે છે. જો પુનર્જન્મ થાય તો પણ સારા કુળમાં જન્મ મળે છે. એક સુંદર કથા છે. એક ધનિક મનુષ્યએ મંદિર બનાવ્યું. ભગવાનની પૂજા માટે પૂજારી રાખ્યો અને મંદિરના નિભાવ માટે જમીન, ખેતરો અને બગીચા આપી દીધા. તેણે ઈચ્છા રાખી કે મંદિરમાં આવનાર ભૂખ્યા, તરસ્યા ગરીબો, સાધુ સંતોને પ્રસાદ મળે અને તેઓ 2-4 દિવસ રોકાઈ શકે. મંદિરની તમામ વ્યવસ્થા સંભાળવા માટે તેને એક મેનેજરની જરૂર હતી. ઘણા લોકો આ કામ માટે આવ્યા, કારણ કે સારો પગાર અને સગવડતા મળવાની હતી. પરંતુ તે ધનિક માણસ ખૂબ જ સમજદાર હતો. તેણે કહ્યું કે હું પોતે ભલો માણસ શોધીશ, તમને ચિંતા કરવાની જરૂર નથી. આ વાત સાંભળીને ઘણા લોકો તેને મૂર્ખ પણ કહેતા. ધનિક માણસ મંદિર જનાર ભક્તોને નિરખતો. એક દિવસ એક ગરીબ મનુષ્ય મંદિરના દર્શન કરવા આવ્યો. તેના કપડાં ફાટેલા હતા, ભણેલો લાગતો ન હતો. દર્શન કરીને જ્યારે બહાર નીકળ્યો ત્યારે ધનિક માણસે તેને બોલાવીને પૂછ્યું, શું તમે મંદિરની વ્યવસ્થા સંભાળશો? તે માણસે આશ્ચર્યથી કહ્યું, હું ભણેલો નથી, એટલા મોટા મંદિરની વ્યવસ્થા કેવી રીતે સંભાળી શકું? ધનિકે કહ્યું, મને વિદ્વાન માણસની જરૂર નથી, ભલા માણસની જરૂર છે. મેં તમને જોયા છે. મંદિરના રસ્તામાં એક ઈંટનો ટુકડો નીકળેલો હતો, જેનાથી સૌને ઠેસ લાગતી હતી. તમે તેને ઉખેડીને બાજુએ મૂકી દીધો. આ કામ જોઈને મને વિશ્વાસ થયો કે તમે સારા માણસ છો અને જવાબદારી સારી રીતે નિભાવશો. તે ગરીબ માણસે જવાબ આપ્યો, માઇનસ એ, આ તો કોઈ મોટી વાત નહોતી. રસ્તામાં પડેલા કાંટા કે પથ્થર દૂર કરવું એ તો નૈતિક ફરજ છે. ધનિક માણસે કહ્યું, જે મનુષ્ય પોતાની ફરજ સમજીને કરે તે જ સારો માણસ કહેવાય. એવો માણસ મંદિરની વ્યવસ્થા સારી રીતે સંભાળી શકે છે. પછી તે માણસે મંદિરનો કાર્યભાર સંભાળ્યો અને સુંદર રીતે સંચાલન કર્યું. આ કથા બતાવે છે કે ઈશ્વર આપણા કર્મોને જુએ છે. કોઈ નાટક કરવાની જરૂર નથી. જો આપણા કર્મ સારા હશે તો પ્રભુ યોગ્ય સમયે યોગ્ય ફળ આપશે.
લાયક બનવું પડે છે. ત્યારબાદ જ ધન સંપત્તિ, સુખ સગવડ, યોગ્ય સ્થાન કે સન્માન પ્રાપ્ત થાય છે. ગ્રહ નક્ષત્રો કે ઉપાયો કરતાં પણ મોટું શક્તિશાળી આપણું કર્મ છે. એટલે હંમેશા સારા કામ કરતા રહેવું, દાન પુણ્ય કરતા રહેવું અને વ્રત ઉપવાસથી આત્માનું કલ્યાણ કરવાનો પ્રયત્ન કરતા રહેવું એ જ મુખ્ય આશય છે. પ્રકૃતિને આપણે ઘણીવાર ગંદી કરીએ છીએ. નદી તળાવમાં કચરો નાખીને તેને પ્રદૂષિત કરીએ છીએ. જીવંત ઝાડ વૃક્ષોને કાપીએ છીએ અને નવા વાવેતર કરતા નથી. ઘણી વખત ચાલાકી કરીને કે ચોરી કરીને પણ જીવી લઈએ છીએ, પરંતુ આ બધું કુદરત જોઈ રહી છે. આમાંથી આપણને એક બોધ મળે છે કે જો આપણે વ્રત, જપ, તપ કે ઉપવાસ ન કરીએ તો પણ જીવનમાં આત્મકલ્યાણ માટે કર્મની શુદ્ધતા રાખવી ખૂબ જરૂરી છે. સંતોષ રાખશો તો પરિણામ જરૂર શુભ મળશે. એવા પરમાત્મા, સત્ય સંકલ્પી, સત્ય સ્વરૂપ અને ધર્મરક્ષક ભગવાન લક્ષ્મીનારાયણને આપણે કોટી કોટી પ્રણામ કરીએ છીએ. મિત્રો, મને સાંભળવા બદલ આપનો ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.